ચેલેન્જ છે તમને આ ટેસ્ટ ક્યાંય મળે તો જામનગરની બજારમાં. અને એ પાછું કેવું છે ખબર છે, અડધી જ કલાકનો ખેલ હો. એટલે આજે પાછા અમે આવ્યા છીએ બે વર્ષ પછી, એટલે ટોટલ હું ત્રીજી વાર આવ્યો ત્યારે મને કાકાના રસપાઉં ચાખવા મળ્યા. ખરેખર બીજું ભાઈ રસપાઉંનું કામ કેવું?
બહુ બહુ સારું.
પંદર વર્ષથી
છેલ્લા પંદર વર્ષથી આ કાકા પાસે રેગ્યુલર દરરોજ સાંજે નાસ્તો કરવા આવીએ છીએ. એમના એક જ સરખો ટેસ્ટ ને એક જ સરખી ગરાગી, બીજું કોઈ જાતનો કાંઈ ફેરફાર નહીં.
એક હરખો ટેસ્ટ ને ભાઈ ત્રીસ રૂપિયાની પ્લેટ.
ટેસ્ટ એક જ, સેમ ટુ સેમ ભાવ.
હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. મિત્રો આજે ભાઈ એવી વિસરાયેલી વાનગી લઈ આવ્યો છું જે છેલ્લા પચાસ વર્ષથી જામનગરની માર્કેટમાં ધૂમ મચાવે છે. ચેલેન્જ છે તમને આ ટેસ્ટ ક્યાંય મળે તો જામનગરની બજારમાં. અને એ પાછું કેવું છે ખબર છે, અડધી જ કલાકનો ખેલ હો. અહીંયા કાકા પેલા સવારે સેલ કરતા, હું આવ્યો છું અત્યારે Harsukhlal and brothers, Mahalakshmi road, કન્યા શાળાની સામે, જામનગર. એડ્રેસ સમજાવું તો સેન્ટ્રલ બેંક વાળો રોડ છે, ત્યાંથી અંદર આવો તો બાઇક કે એવું હોય તો જ આવશે, ફોર વ્હીલ નહીં આવે. સાંજે સાડા પાંચથી સાડા છ જ કાકા વેચે છે. એમાંય તમને નવું અપડેટ આપી દઉં કે પચીસથી ત્રીસ મિનિટ જ અહીંયા મળશે. અમારે લાસ્ટ પ્લેટ માન હાથમાં આવી, અત્યારે જુઓ શાંતિ થઈ ગઈ છે અને ઘણા કસ્ટમર પાછા જાય છે. નો મેળ આવ્યો ને આજે, આવું જ થાય છે. આજે અમારે ત્રીજો ધક્કો થયો. અને આ વેરાયટી એવી છે જોરદાર કે આજુબાજુના પડોશી જો મિત્રો છે ત્યાં એને એવી મોજ આવે છે અત્યારે આપણી હારે. તો હવે આપણે ટેસ્ટ કરશું અને જણાવશું કે આ ખરેખર આ રસપાઉં વસ્તુ છે. તો આની અંદર એવી શું ખાસિયત છે કે લોકોનો આવો ગાંડો ક્રેઝ છે. એ પાછો છેલ્લા અડધી સદીથી, પાંચ દાયકાથી. ઘણાય તો એવા મને મળ્યા કે જેના મમ્મી પપ્પા વડીલો જમી ગયા હોય ને એના છોકરાને એના છોકરા આ ખાવા આવે. આજથી પચાસક વર્ષ પહેલા દાદાએ શરૂઆત કરી હતી રસપાઉંની, જે માત્ર પાંચ રૂપિયાથી શરૂ કર્યું હતું અને અત્યારે ભાઈ જામનગરમાં ધૂમ મચાવે છે. ત્રીસ રૂપિયા છે. તો વધુ વાત નહીં કરું, થોડી દાદા હારે વાતચીત કરીશ અને તમને બધી માહિતી મેળવવાની ટ્રાય કરીશ. તો હવે ટેસ્ટ કરીને બતાવું. આ છે રસપાઉં, ઉપરથી સરસ મજાના શિંગદાણા જે પોતે જ બનાવે છે, ઉપર લીલી ને તીખી ચટણી છે. ટેસ્ટ કરું, હું પહેલી વાર ટેસ્ટ કરું છું. મોઢામાં મૂકો એટલે મોજ આવે. વસ્તુ એક નંબર બનાવે, આને લીધે લોકો ગાંડા છે. સાચું ભાઈ, જામ સાહેબનું જામનગર હો, કાંઈ ન ઘટ્યા.
જેમ ચાહો ને મોજ આવતી જશે. તમને આ શેરી વિશે સમજાવી દઉં. આ કન્યા શાળાની સામેનો રોડ છે. આ કન્યા શાળા છે. કન્યા શાળાની બરોબર સામે આ શેરી છે. આ શેરીમાં કાકાની દુકાન છે. સાંજે સાડા પાંચે આવવાનું, અડધી કલાકમાં આવે એટલે તમે ટાઈમિંગ લઈને આવજો ને પ્લાનિંગ કરીને આવજો, ખાવા જ છે. અહીંયા આવીને ખાશો એટલે એકસો ને દસ ટકા મોજ આવશે. ત્રીસ રૂપિયા પ્લેટ છે. રસખારી બનાવે છે, રસ કચોરી બનાવે છે અને રસ પાઉં બનાવે. આપણે પાઉં લીધા હતા. તો આ વિડીયોને અહીંયા પૂરો કરવો, આની મોજ કરું. તમે લોકો વધુ ને વધુ લોકોને શેર કરી દો, વધારે ફેમિલી સુધી આ પહોંચાડો. અને જ્યારે પણ જામનગર આવો તો અહીંયા મુલાકાત કરો. અને તમારે જો હજી સુધી ટેસ્ટ ન કર્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને જે લોકોએ આ ટેસ્ટ કર્યો છે એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. અને હા, આ વિડીયો તમે કયા ગામ જિલ્લાથી જોવો છો, તમારા ગામનું નામ ને તમારું નામ લખીને કોમેન્ટ કરજો. તો ચાલો કાકાને હવે મળી લઈ, ટેસ્ટ તો થઈ ગયો છે. રામ, પહેલા તો અમારા પરમ મિત્ર જામનગરના જામ સાહેબનું, જામનગરના અમારા બિરજુભાઈ. બિરજુભાઈ કેમ છો?
બસ મજા છે હો.
હવે આજથી કેટલા ટાઈમ પહેલા આપણે આવ્યા હતા અહીંયા?
આશરે બે વર્ષ પહેલા આવ્યા હતા, પણ આપણા નસીબમાં નહોતું.
નસીબમાં નહોતું, એટલે આજે પાછા અમે આવ્યા છીએ બે વર્ષ પછી. એટલે ટોટલ હું ત્રીજી વાર આવ્યો ત્યારે મને કાકાના રસપાઉં ચાખવા મળ્યા. ખરેખર બિરજુભાઈ, રસપાઉંનું કામ કેવું?
બહુ બહુ સારું.
અને કાકા મારા ખ્યાલથી તમે કેટલા વર્ષોથી અહીં આનંદ લેતા હશો જામનગર વાળા?
લગભગ બાર તેર વર્ષ તો મને થઈ ગયા.
એમને કાકા લગભગ પચાસેક વર્ષથી તો મને વાત કરતા હતા કે આમને ચાલુ હોય છે. ને મને અહીંની હાઈલાઇટ શું ગમી કે અડધી કલાકમાં વારો તમારા નસીબમાં હોય તો મળે.
નસીબમાં હોય તો જ મળ્યો.
જો અત્યારે પૂરું થઈ ગયું, કેમ કે એમની આખી પ્રોસિજર છે ને એમાં મિત્રો ટાઈમ લાગે છે. મેં થોડું ડિટેલમાં કાકાને પૂછ્યું એટલે કાકાનું એમ કહેવાનું છે કે જે ચટણી છે, પાઉં છે, જે એમના કાકા ઓલા પાઉં બતાવો તો અમારા દર્શકોને. આ જો આ જે પાઉં છે ને આને મેકિંગમાં ટાઈમ લાગે છે. આ ટોસ્ટ ટાઈપના પાઉં હોય છે. આને ચટણી છે બે જાતની, એ બનાવવામાં આ લોકોને સમય જાય છે. એટલે એક કલાકનો ટાઈમ રાખે છે કે સાંજે એક કલાકમાં જેટલા ગ્રાહકો હોય એમને મળી જાય. અને જામનગરના જે લોકલ છે એમને ખ્યાલ છે, એટલે એ લોકો પાર્સલ માટે એડવાન્સથી કાકાને કહીને જાય કે ભાઈ પાંચ વાગે અમે લઈ જઈશું સાંજે, એટલે એ લોકો અહીંયા આવીને પાર્સલ લઈ જાય ફેમિલી માટે. બરોબર ને?
બરાબર.
અહીંનો ટાઈમ ટેબલ પહેલા તો જણાવી દો. આ રસ પાઉં ખાવા હોય સાંજે કે અને સવારે નહીં મેળ આવે.
સાડા પાંચથી સાડા છ સાંજે હો. સવારે તો ઉઠે નહીં કોઈ.
પહેલા સવારનો ટાઈમિંગ હતો ને. હમ હમ અને આપણે અહીંયાનું એડ્રેસ થોડુંક સમજાવી.
મહાલક્ષ્મીનો ચોક, સેન્ટ્રલ બેંક મહાલક્ષ્મી ચોક, કન્યા શાળાની સામે.
બરાબર, જામનગર. અને તમે કેટલા સમયથી કાકા આ વ્યવસાયમાં? પચાસ વર્ષ. હું વાત છે, તો તો તમને સેલ્યુટ છે હો, તમને ખરેખર સલામ છે. આ ઉંમરે તમે આ કામ કરો છો ને લોકોને દાઢે વળગો છે. દેશ વિદેશથી લોકો તમારા રસપાઉં ખાવા આવે છે. અને જામનગરમાં તો મારા ખ્યાલથી કોઈ એવું નહીં હોય, શું કેવું, કે રસપાઉં નહીં ચાખ્યા હોય તમારા.
હા, છે છે
હવે થકાઈ જતું હોય છે ને થોડુંક ઉંમર. અને સાંજે પાંચ થી છ જ એક જ કલાકનો ખેલ હો.
સાડા પાંચ થી સાડા છ. હો,
લ્યો કાકા,
અને તમે જુઓ, નાની દુકાન છે પણ કાકાનું દિલ બહુ મોટું છે. અને ભાઈ આ એમના દીકરા છે.
કાકાના દીકરા છે.
હવે કાકાથી ઉંમરને લીધે થોડોક તકાજો છે એમનું.
શું સાહેબ, તમે બે શબ્દ કંઈક કયો, શું કેવું આ તમારા રસપાવ વિશે?
આ કાકા આગળ અમારા બાપા આવતા ને હવે અમે આવી ગયા.
એમ
બીજી પેઢી આવે એમ ને,
હવે અમારા છોકરા આવશે.
દાદાનો ટેસ્ટ જ એવો છે.
પંદર વર્ષથી લગાતાર ડેલી સર્વિસ ચાલુ છે.
પેલા પંદર વર્ષ
ડેલી સર્વિસ સાંજે સાડા પાંચ થી
અમે તો નસીબમાં જ નથી, અમે બે વખત.
અમે આ ત્રીજો ધક્કો.
અત્યારે પોણી કલાકે ઊભો રહ્યો ત્યારે વારો આવ્યો.
ભાઈનું છે ભાઈ છે ને
ઓહો.
ઓહો,
મારું કામ સામે જ હાલે છે,
કેનું છે?
હા હા,
ભાઈ પાસે કેના એના છે?
પણ અડધી કલાકથી હું ઊભો હતો વેઇટિંગમાં, ત્યારે વારો આવ્યો.
જોજી
નકર કાકાને અમે બે સામે સામે આખો દિવસ ભેગા જ હોય.
પણ મોજ આવી જાય ને એકવાર ખાવ એટલે તાર ખુલી જાય બધાય.
અરે વાત જવા દો, બહુ મજા આવી જાય.
જો મિત્રો, અહીંયા એને લાઈનો લાગી જ છે, લોકો ખાવા હાટુ તરસતા હોય.
શું નામ તમારું?
મારું નામ કુનાલ રાવલ છે. હું વ્યવસાય as a general manager Atul મોટર્સમાં છું.
સારી બની જાય
પંદર વર્ષથી
છેલ્લા પંદર વર્ષથી આ કાકા પાસે રેગ્યુલર દરરોજ સાંજે નાસ્તો કરવા આવીએ છીએ.
ભાવનું ખબર થાળીમાં જોઈ
એમના એક જ સરખો ટેસ્ટ
એક હરખો ટેસ્ટ ને
નથી હો.
ને એક જ સરખી ગરાગી, બીજું કોઈ જાતનો કાંઈ ફેરફાર નહીં.
ભાઈ, ત્રીસ
ટેસ્ટમાં એમને
હા, કેવી
રૂપિયાની પ્લેટ.
ટેસ્ટ એક જ સેમ ટુ સેમ. ભાવ હમણાં વધાર્યા કાકાએ, નહીં તો પહેલાં પચીસ જ લેતા, હવે ત્રીસ થઈ ગયા.
તીખી મીડિયમ જ છે.
અને હવે
તીખી કરવી તો કરી દે.
તો રિઝનેબલ કહેવાય ને.
સાંજનો કાંઈ ન કહેવાય ને.
હા, રિઝનેબલ પ્રમાણે ટેસ્ટ મુજબ બહુ વ્યવસ્થિત ભાવ છે.
વાહ,
પૂરા
ગામ કરતાં બહુ સારી સુટેબલ વસ્તુ અને સારી.
પૂરા થઈ કોઈ નહીં.
જામનગરના રસિયા તો બધા પહોંચી જ જાય.
સવાલ જ નથી.
હા, કેમ ઓલાને પાર્સલ
હા,
આ
છે ને બી નાખવાનું બાકી.
અત્યારે પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
એમ કાકા, અમારી પ્લેટ થાય છે કે નહીં?
થઈ જશે ને, બે પ્લેટ કરી દેજો હો અમારી.
કરી કરી કરી
અહીંયા ભાઈ કાયદેસર હો, વારો આવે તો જ આવે, નસીબમાં હોય તો.
સ્કૂલના બાળકો પણ આવતા હોય છે ને પેલા સવારે તો?
આવે સવારના સ્કૂલમાં, હવે સાંજે છૂટીને આવે પછી.
બરાબર.
એમને શરૂઆત કાકા પચાસ વર્ષ પહેલા કઈક તમે તો પાંચ પૈસાથી કે એવું કંઈક હતું ને, શું પાંચ રૂપિયાથી જ, અને બાળકો માટે જ કર્યું હતું ને.
પાંચ પાંચ જ રૂપિયાની આ બે પ્લેટ. હા હો, છોકરાઓ માટે.
અને આ મોટા એ છોકરાઓ મોટા થઈને એના છોકરાઓ ખાવા આવે કા આવે
મિત્રો, અહીંયાના રસપાઉં લગભગ એને ખાઈ ખાઈને બધા વિદેશો વયા ગયા છે ચિરાગભાઈ.
સો ટકા વિદેશ. એટલે હમણાં એક ભાઈ નું કીધું કે મારા પપ્પા આવતા અત્યારે હું આવું, બોલો.
હા, બીજી પેઢી હવે એમના છોકરા ખાય છે.
બીજી પેઢી. અને આપણા નસીબ હારા ને રાજભાઈ કે આપણે આ ઓલમોસ્ટ સમજો કે ત્રીજો ધક્કો થયો.
ત્રીજો ભાઈ
મિત્રો અમે વિડીયો લેતા હોય, જુઓ તમે કાકાની સ્પીડ જુઓ બનાવે.
હાલો તમારી
જો આપણી પ્લેટ આવી ગઈ છે.
ત્રીસ રૂપિયા પ્રાઇસ અને કન્ટિન્યુ ચાલુ ને ચાલુ.
એ બધું લખેલું છે.
અને આ છે અહીંયા પ્રાઇસ બારેલી છે. પેલા પચીસ રૂપિયા હતા ને અત્યારે ત્રીસ રૂપિયા છે. અને રસપાઉં સિવાય દાદા બીજું કઈ અહીંયા?
રસ ખારી, રસ કચોરી બધું લખેલું છે એમાં.
અચ્છા, રસ પાઉં, રસ ખારી, રસ કચોરી.
આ તમારી.
નાના બાળકો પેલા અહીંયા બહુ
હાલો,
હાલો એક એક.
ખાવા આવતા, કારણ કે અહીંયા આ સ્કૂલ જ છે ને?
સ્કૂલ જ છે આ, સ્કૂલ મેઇન.
બરાબર, અહીંયા સ્કૂલ છે ને બાળકો
હા મિત્રો,
બે આવી બે હવે નથી બનાવી ને તારે?
અહીંયા આવતા.
આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે.
પૂરી થઈ ગઈ કે છે?
એક માઇક કાકા પાસે છે એટલે થોડો થોડો તમને કાકાનો અવાજ આવશે. દુકાન જોઈ લ્યો, હરસુખલાલ એન્ડ બ્રધર્સ,
પૂરા
હવે આપણે
મહાલક્ષ્મી ચોક, કન્યા શાળા સામે, જામનગર. અને લોકોનો ક્રેઝ છે ભાઈ. જો બહેનો આવી ગયા છે.
ચાલો દાદા, thank you હો.
પાર્સલ તો દેવાય છે ને.